સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વસંત પંચમી એટલે કે માતા સરસ્વતી દેવીનો પ્રાગટ્ય દિવસનો મહિમા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વસંત પંચમી એ જ્ઞાન પંચમી, રંગ પંચમી, શ્રી પંચમી કે ઋષિ પંચમી તરીકે સૌ લોકોના હૃદયમાં જાણીએ છીએ. વસંત ઋતુના આગમનને પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠે છે. વૃક્ષો ઉપર પર્ણો બાળ પર્ણો તરીકે ફૂટી નીકળે મનોહર રૂપે જોવા મળે છે. પુષ્પો, ફૂલો નવો શણગાર સજી પ્રકૃતિને વધાવે છે. ખેતરોમાં સરસ્વતીના ફૂલો સોના જેવા ચમકતા લાગે છે. ફૂલોના ગાઢ મિત્રો એવા પતંગિયા ઊંડા ઊંડા કરી અને ભમરડાઓને ગુંજ ગુંજ ગુમતા ગુંજને મીઠા તીણા સ્વાદે વસંતને આવકારે છે. સરસ્વતી માતાનું વાહન મોર આનંદ વિભોર બની ઉમળકાભેર ટેહુક ટેહુકના સુંદર સાદે માતાની જાતે સ્તુતિ કરે છે. અત્ર તત્ર સર્વત્ર આનંદ આનંદ અને આનંદની ક્ષણો. જગજનની જ્ઞાનની દેવી સરસ્વતી માતાના વિવિધ નામો છે. શારદે સાવિત્રી, ગાયત્રી બ્રાહ્મિણી, વિધાત્રિણી વીણાવાદિની, જ્ઞાનદેવી. વસંત પંચમી એટલે ગાયત્રી મૈયા શારદા દેવીનું, સરસ્વતી માતાનું રટન, સ્મરણ, ધ્યાન, જપ, તપ, મંત્રોચ્ચારનું આહ્વાન કરવાનો પવિત્ર દિવસ. સરસ્વતી માતાનું વર્ણન કરીએ તો માતાજી શ્વેત વસ્ત્રોમાં બિરાજમાન છે. તેમનું વાહન મોર છે. કમળ ઉપર તેમનું સ્થાન છે. વીણા વાજિંત્રોનો વૈભવ ધારણ કરેલ છે. સાથે સાથે મસ્તક ઉપર સુવર્ણ મુકુટ અને ગળામાં હાર તેમજ માના કોમળ હાથોમાં પુસ્તક, શાસ્ત્ર અને શંખ દ્રશ્યમાન છે. માતાજી જ્ઞાન, શિક્ષા અને વિદ્યાની દેવી છે. જ્ઞાન અહીં સર્વોપરી છે. જ્ઞાન શક્તિ છે. જ્ઞાન સામર્થ્ય છે. જ્ઞાન એ ઉર્જા, તેજ, પ્રકાશ ધારણ કરે છે. ક્ષત્રિયો વિજયાદશમીએ શસ્ત્રનું પૂજન કરે છે. એમ ભૂદેવ બ્રાહ્મણો અને જૈન ધર્મ ગ્રંથો, અધ્યાત્મ ધર્મ ગ્રંથો, શાસ્ત્રનો મંત્રોચ્ચાર જપ તપ કરી પઠન પાઠન કરે છે. જ્યાં જ્ઞાનનો મહિમા છે, પૂજા, ધાર્મિક વિધિ, સ્તુતિ દ્વારા મા શારદા સરસ્વતી દેવીની આરાધના, સાધના અને ઉપાસના કરાય છે. બ્રાહ્મણો, જૈનો તેમજ સૌ ભાવિક ભક્તો માતાની પરમ કૃપા મેળવે છે. આશીષ વચનો, અવસ્થિત વચનો કૃપા સ્વરૂપે પ્રાપ્ત કરે છે. અહીં શુભત્વ અને સત્ય ગુણોના દર્શન થાય છે. માતાજીની અસીમ કૃપા બ્રાહ્મણોને પોતેઓની જીવનગાથામાં પ્રેરણારૂપ અને દિશા સૂચક બને છે. બ્રાહ્મણોએ પ્રાપ્ત કરેલી વિદ્યા સાત્વિકતા ભાવે કથા, હવન, જપ, તપ, બોધ, ઉપદેશ દ્વારા તેઓ સમાજ કલ્યાણ અને સામાજિક અધ્યયનોનું સર્જન કરે છે. ભૂદેવો ગુરુ શિક્ષક બની વિદ્યા દ્વારા શિક્ષકોને, શિષ્યોને સંસ્કારી, મૂલ્યવાન બનાવે છે. ન્યાય મંદિરમાં તેમનું સાત્વિક જ્ઞાન ન્યાય તોલવામાં ઉપયોગી બની રહે છે. માતા શારદા દેવીની કૃપા, આશીષ વચનો મેળવી બ્રાહ્મણો સેવા, શુભત્વ, સત્કાર્યો દ્વારા સમાજમાં સુગંધ પ્રસવાવે છે. ઉપદેશ સ્વરૂપે કે કથા કીર્તનના માધ્યમે શારદા દેવીની સરસ્વતી માતાનો મહામંત્ર ઓમ એવં સરસ્વત્યે માતે નમઃ, આ મંત્રોચ્ચારના ફળ સ્વરૂપે બ્રાહ્મણો ઓજસ્વી, તેજસ્વી અને જ્ઞાની બને છે. શારદા દેવી વરદાન સ્વરૂપે કૃપા વર્ષાવે છે. વિશેષ ગાયત્રી મંત્ર એ પણ સરસ્વતી સ્મરણનો જ એક ભાગ છે, જે સૂર્ય ઉપાસના આરાધનાનો પ્રખર ઉજાગર તેજોજ્ઞ મંત્ર છે, જે બ્રાહ્મણોના પ્રતિદિન મંત્ર સિદ્ધિ કરવાના ભાગ રૂપે છે. આવો આપણે સૌ વસંત પંચમીના વધામણા કરીએ. જગજનની જ્ઞાનની દેવીનું સ્મરણ, રટન, મંત્ર જપ, મંત્રોચ્ચાર કરીએ. માતાના અવિરત સ્મરણ, તેમની કૃપા, વ્યવહાર ભય, શુભત્વ ભય, સ્વસ્તિ વચનો, આશીર્વાદ પ્રાપ્ત કરી બનીને જીવન સફળને ધન્ય બનાવીએ. શુભ ભળતું. Saraswati કે ભંડાર કી બડી અપૂર્ત બાત, જયો જયો ખર્ચે વિદ્યા તયો તયો બઢે, દિન ખર્ચ ઘટી જાત. ભૂલાય જાય સૌ કોઈ, તબ નામ લહો સરસ્વતી કે ભજન હોય. તો સરસ્વતી માતની જય. સર્વને વસંત પંચમીની હાર્દિક શુભેચ્છાઓ. માં સરસ્વતીના આશીષ સૌ કોઈ વિદ્યાર્થીઓ અને ધંધાર્થીઓ અને નોકરિયાતોને બની રહે તેવી આપણે સૌમાં સરસ્વતીને પ્રાર્થના અને વિનંતી કરીએ.